વિચાર અને વિચાર અને વિચારક છે ને, વિચાર અને વિચારક જે છે ને એ પ્રકૃતિ છે, અને જોવે છે ને એ પુરુષ છે. જે જોવે છે એ પુરુષ છે. એટલે પ્રકૃતિ અને પુરુષ વચ્ચેનું ડિસ્ટન્સ બની ગયું. બીજી રીતે આમ ગળગળિયું નાળિયેર હોય એની અંદરનું નાળિયેર કેમ નોખું પડી ગયું, એમ આ જે અવસ્થા છે એની અંદર, આ અવસ્થાની અંદર અવેરનેસનું તત્વ પ્રગટ થઈ ગયું, જે અંદર ભાન જે છે એને ટચ કરીને વિચાર અને વિચારકને આપણે જોઈ છે. તો આપણી અંદર અત્યારે જે છે ને એ તટસ્થ નિરીક્ષણ આવી ગયું. આ સંપૂર્ણ અવેરનેસની અવસ્થા છે. આ અવેરનેસની અવસ્થાની અંદર વિચારથી અલગ પડી ગયો, વિચારકથી અલગ પડી ગયો. એટલે વિચારક કંઈક બોલે છે કે આ બરાબર છે, બરાબર નથી, ઠીક છે, નથી ઠીક, આમ ન હોવું જોઈએ, આમ હોવું જોઈએ, એ આમ હોવું જોઈએ, આમ ન હોવું જોઈએ, એનાથી નોખો થઈ ગયો. અને એની અંદર ક્ષમતા આવી ગઈ. હવે આપણે જે અંદરનું જે કોન્શિયસનેસ છે એને ટચ કરીને જોવાની ક્ષમતા આવી ગઈ. તો હવે જે જોશે ને એ તાદાત્મ્ય વગરનું જોશે, અને આને શુદ્ધ અવેરનેસ કહેવાય. આ શુદ્ધ અવેરનેસની અવસ્થા છે કે જેમાં આપણા બધા સાયકોલોજીકલ પ્રશ્નો છે એ હલ થવાના છે. આખા સાયકોલોજીકલ પ્રશ્નનો એનો પોતાનો ફોર્સ, એનું પોતાનું બળ એ ગુમાવી દે છે. હવે વિચાર પોતાની અંદરના જે વેલ્યુએશન છે એ અવેરનેસ આપણી અંદર પ્રગટ થયું એટલે એના વેલ્યુએશન છે એ ગુમાવે છે. એની અંદર જે આપણને ધક્કો મારીને કાર્ય કરાવવાની જે શક્તિ હતી એની તૂટી ગઈ, અને આ બાજુ જે જોનાર છે એ પાવરફુલ થઈ ગયો, અને જોનાર પાવરફુલ થઈ ગયો અને વિચારને વ્યવસ્થિત રીતે તટસ્થ રીતે જોઈ શકે છે, જાણી શકે છે, સમજી શકે છે, વિસર્જન કરી શકે છે, એવી આ અવસ્થા છે. એટલે અવેરનેસનું તત્વ જો આપણે આપણી અંદર પ્રગટ કરવું હોય તો પહેલાં આપણે કેન્દ્ર બનાવવાનું છે, અને કેન્દ્ર બનાવ્યા પછી એને જોવાનું છે. એને ઓબ્ઝર્વેશન કહેવાય, સેલ્ફ ઓબ્ઝર્વેશન કહેવાય, કે જેની અંદર એક કેન્દ્ર બનેલું હતું અને એ કેન્દ્રમાંથી જોવાનો પ્રયાસ કર્યો, એ થયું આપણે ઓબ્ઝર્વેશનનું તત્વ છે. અને ઓબ્ઝર્વેશન પછી અવેરનેસનું તત્વ છે, એની અંદર આપણે કોન્શિયસનેસને, જોનારને સ્પર્શ કરીને આને જોઈ છે. એટલે પ્રકૃતિ આપણાથી સંપૂર્ણ રીતે અલગ થઈ જાય. અને આ ટાઈપના જો આપણે ઉર્જાની બચત કરી હોય, આપણી અંદર કેન્દ્રનું નિર્માણ કર્યું હોય અને કેન્દ્રમાં નિરંતર રીતે આપણે જીવતા હોય, તો ઘણા પ્રકારની ઉર્જાઓ બચશે, ઘણા પ્રકારના ખોટા વ્યવહારો અટકી જશે, ઘણા ખોટા પ્રકારની વાતો અટકી જશે, ઘણા ખોટા પ્રકારના વિચારો અટકી જશે. અને આ ઉર્જાનો જે બચાવ થશે એ આપણે ડાયરેક્ટ રીતે આપણા કોન્શિયસનેસ ઉપર ફોકસ કરી શકીએ. કોન્શિયસનેસ પ્રત્યેનો આપણો પ્રેમ છે એ આ આવરણોને કાપ્યા પછી કોન્શિયસનેસ પ્રત્યેનો પ્રેમ વધારે વધી જશે અને કોન્શિયસનેસ તરફ આપણે ફોકસ કરશું કે આ ભાન શું છે, અને આ ભાનમાં ભાનને ટચ કર્યા પછી આપણે આ પ્રકૃતિને જોશું તો આપણે આપણી સાયકોલોજીકલ પ્રકૃતિનું વિસર્જન કરી શકીશું.